તો એવડી બધી છે ને ડબ્બા પેટી આવી, ઘરેણા પણ લાવેલા છે, ઈ પણ સોનાના. નાના ભાઈના કેટલા બધા ગિફ્ટ આવ્યા બોલો. આ શું છે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે ને, હું પણ મજામાં છું. તો આ છે ને બ્લોગ થોડોક મોડેકથી સ્ટાર્ટ કર્યો છે, એનું કારણ એમ છે કે આ છે ને મારા બા લગ્નમાં વહી ગયા અને આજ તો છે ને આશુબેનનું મામેરું આવ્યું છે રિક્ષામાં, તો હું છે ને ના લેવા જાઉં. હાલો તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી આ છે મામેરું, આમ જો કર્યું મોટું છે, હેડ બાપ કેટલું વજનમાં છે. લાલજીભાઈ છે ને મોવા છે, તો એનો છે ને અહીંથી ડાયરેક્ટ અહીંયા ખથરા મોકલી દીધું છે, કેમ કે લગ્નમાં છે ને બધા અહીંથી જાહે. એટલે આ છે શોભાબેનનું મામેરું, એવું બધું છે. વજન કેટલો છે, બહુ વજન છે. ફટાફટ હવે ઘેર લઈને જાઓ, માથું દુખવા માંડ્યું. તો એવડી બધી છે ને ડબ્બા પેટી આવી પતું, આમ જો હું લાવ્યા જો. તો આ છે ડબ્બા પેટી શોભાબેન માટે, કેમ કે શોભાબેનના દેરના લગ્ન છે ને તેના માટે આશુબેન મેં ગિફ્ટ લીધું છે આ મામેરા માટે, એવું છે. તો આવી રીતનું છે ડબ્બા પેટી, જો ડબ્બા પેટી બધો સામાન ભરાયો. કા બધું કેવું છે? હે કેવું છે? ફોઈ લાવ્યા પતો હાટો લાવ્યા કે ફોઈ હાટો? એને મજા આવે. એટલું માથું તપી ગયું, બહુ ભારું પછી જતા જતા એને મજા આવે. પતો પતો જય દાદા. એ પતુભાઈ લાઈક કરજો. કેમ લાઈક કરવાનું? હા તો છે ને ડબ્બા પેટી લઈને ઘરે વહી આવ્યા. એ બધું છે ને અમારા ભાઈ છે ને ડબ્બા પેટી એ રમે છે, ધડબડાટી બોલાવે. એક ધરા ઓલો પતરાનો હોય ને તે ભાઈ જતા અચ્છા ઢોલો કેમ હોય એમ ઉપર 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 કાજો કાજો એ એ કાજો, એને મજા આવે. એવું બધું છે ને. આ પૂજાબેન આવે ને પછી લઈ લઈ, કેમ કે હાવ એકલા ઉપડે એમ નથી, વજનમાં બહુ છે. જો પતું હોય તો શેટી તોડી નાખી ને મમ્મીની. અરે ઓય બાપા, જાગી કહીએ જ દઉં હો, કહી દઉં ને, કહી દઉં ને, ના કહું નહીં કહું, આપણે બે કોઈ નહીં કહે હો, એ કે નહીં કહેતી એવું છે. હવે નાના ભાઈ છે ને હુતા છે ને તો મસદાની પેક કરી દઈ, ભાઈને માખું કવરાવ, બીજું કઈ વાંધો નથી. એવું બધું છે. આજ તો મારા બા કઈ આવશે કે ના ખબર, મારા બા વહેલા આવે તો સારું. હવે અમારા પૂજાબેન આવી ગયા નિશાળેથી. પૂજાબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા રિસેસ પડી ગઈ.
હા, આ કોની છે?
એ તારા હાટું લેવા.
કઈ નહીં, કઈ નહીં,
હા શું કે પૂજીને છે ને બધું લુગડા ને બધું ભરવું હોય ને તો એ કે આમાં ભરવાનું.
કઈ નહીં. બોલો ને હાચું હાચું બોલો ને.
હે આ તારા હાટું લેવા એમ કહું, તું નથી કહેતી કે મને સુટકેસ લઈ જાઓ, મારે કટલેરી ને એવું બધું ભરવાનું હોય એમ કેતા બેન. તો એના હાટું છે ને આ ડબ્બા પેટી લેવા જો.
ફગાઈ દો, નથી જોતી, નથી જોતી, ફગાઈ દો.
લે હવે ફગાવે કે કાં દે કેટલાની લેવા, તોડી તોડી નાખવાની છે.
મારે શું કરવું તો?
તારા હાટું ન લેવા, શોભા માસી હાટું લેવા, મામેરામાં દેવા, તાર મમ્મી મોકલાવી તારા હાટું.
બાવણું પાછું ખુલી ગયું છે. હાલ લો લો લવ ને મૂકવાની છે, તપી ગઈ અહીંયા.
નથી જતી.
કેસમાં આવી ગયા. એ બેન લે, ઓલી સાઈડથી તું પકડ, આ સાઈડથી હું પકડું. વેહરીમ લઈ લઈ, કેટલી વજનમાં છે.
નથી ન લેવાતી,
લે લેવાય ની કેમ ઊભા ઊંચી કરો.
ન લેવાતી, ન લેવાતી.
હાલો હાલો લઈ લઈ લે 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 ને ભાઈ, લેવાય જાય લે. હું એ લે લે, હા સાઈ સાઈ ને એમ કરે લે, કેટલું ભભડે. ધીમે ધીમે લઈ લે ના વેહરી મૂકી દે. કાપુ જે લગ્નમાં જવાનું થાય ને જઈએ લઈ લે. હું કબાટ ન કહેવાય, ડબ્બા પેટી કહેવાય, ડબ્બા પેટી.
અને કબાટ કહેવાય.
એવું મામેરું લીધું છે કા? તે લીધું કઈ મામેરું? હું લીધું? હવે ના, આપણે તો આના કરતા મોટું છે એવું મામેરું લીધેલું છે. એ છે ને તમારા લગ્નના દિવસે દેખાડશું. બહુ મોટું મામેરું છે, બેન હાટું લીધેલું છે. સરસ મજાનું આઈસ્ક્રીમ છે, તો આઈસ્ક્રીમ ખાવા કા પતું? આઈસ્ક્રીમ ખાવા આવો કેતા, આવો કેતા. હા આઈસ્ક્રીમ ખાવા કા? હા અમારા પતિ ભાઈને આઈસ્ક્રીમ ખાવાનું હોય કા ભાઈ અટાણે? હા તેને આઈસ્ક્રીમ ખવડાવી દીધી. ભાઈને આઈસ્ક્રીમ ખવડાવી લીધું ને હવે મારું કામ હતું રોજનું આ માલઢોરને પાણી પાવાનું, નીણ કરવાનું, તો એ કામ કરનાર છે. કા પાહી પાણી પાઈ લો ને પછી નીણ કરી નાખો, પછી નેવરી. હવે આવી જાય મારા બા. બા જય માતાજી.
જય માતાજી.
લગ્નમાંથી વહી આવ્યા?
હા, તો કવર આવે ને રે તાર ઉધી આ ના કેટલું દીધે વાગતો હું આ ઉભો ન રહેવા દે.
પતન કેમ ના લઈ જાય બા? હે પતુ બા કહીએ નો કે બા કઈ જા, બા કઈ જાય કે
હા, છોકરો તમા
બા આશુબેન નું વસ્તુ આવી ગયું.
કાં છે?
જરી ડબ્બા પેટી આમ.
હે.
હા જો શીકુ પાકી જાય છે કા પૂજાબેન?
હમ
તો આવો બધા તમે શીકુ ખાવા. તમને ભાવે શીકુ?
હમ આ બધા શીકુડા ખાવા.
એવું છે, તમને રજા પડી ગઈ ફેમિલી?
હમ
હાલો હું તમને છે ને ગિફ્ટ બતાવું, કેમ કે છે ને લાડવા દેવા આવ્યા હતા ને તો મામાના ઘરેથી શું શું લાવ્યા છે તો એ તો તમને કઈ દેખાડું નતું. તો આ છે ને હું તમને બતાવી દઉં આમાં હું શું હોય, કેમ કે આમાં છે ને ઘરેણા પણ લાવેલા છે, એ પણ સોનાના. શું સોનાનું ઘરેણું છે એ પણ તમને આગળ બતાવી. કા પૂજાબેન તમે જોયા હું લાવ્યા એ?
હા. નહીં.
તમે તો ભણવા વહી ગયા કા?
હા.
હા તો મેં પણ જોયું નથી, તો હાલો હું તમને બતાવું શું છે આમાં. કા પૂજાબેન?
હમ
નાના ભાઈના પાછા ગિફ્ટ. અમારા નાના ભાઈના કેટલા બધા ગિફ્ટ આવ્યા બોલો.
હા
આવતા ચાલતા કોક ને કોક લાવે જ છે કા પૂજી?
હા
ને પૈસા હતા ઘણા, અને આમાં ગિફ્ટ છે એ બતાવી દઉં. હાલો પૂજાબેન બતાવો ને. હાલો બતાવી દઉં હું હું લાવ્યા એ.
હા. હલો હલો, આ છે, આ છે, આ
એનો નખરા ચાલુ થઈ જાય. હાલો હું જ તમને બતાવું, પૂજાબેન ને ફોન આપી દઉં. હાલો હું બધું તમને બતાવી દઉં હું હું લાવ્યા નાના ભાઈ માટે. નાના ભાઈને કપડાની તો કઈ ઓલી જ નથી. આ પાછા કપડા લાવ્યા જો મામાના ઘરેથી. આ રીતના છે ને પાછા કપડા લાવ્યા છે. પ્રત્યેક ભાઈને થાય એવા છે છે ને.
હમ.
તો આવી રીતના છે ને જીન્સ અને શર્ટ છે. આ પ્રતિકભાઈને થાય એવડા છે, એવું છે. અને બીજા બીજા પણ કપડા છે જો, આ પણ કપડા છે. કેમ કે મોટા થાય ને ત્યાં પહેરાય ને એવા છે, તો એટલે મોટા થાય એવા મોટા છે થોડાક.
પતંગ થયા છે.
આ બીજી જોડી કપડાની. તો આવી રીતના છે ને મામાના ઘરેથી કપડા આવ્યા છે ભાઈને, ઢગલા કરી દીધા હો કપડાને.
કપડાના ઢગલા કરી દીધા પણ
અને પછી છે,
આપણે તો એટલા બધા કપડા ન હોય.
હા એટલા છે. પછી આ છે ખોયું નાના ભાઈ માટે.
ખોયું.
ઓ આખો સેટ લાગે કેવાક નો. હું આખો સેટ છે, એકલું ખોયું નથી એવું છે. તો આ છે ને મસરદાની વાળું ખોયું છે. અને બીજું શું છે? આ આ શું છે?
કોને ખબર.
રૂખડી. આ છે રૂખડી નાના ભાઈ માટે, તો ફરવાને જવાને બહાર તો એ યુઝ કરી શકે. ને આ શું છે? આ રૂમાલ. જો આવી રીતનો રૂમાલ લાવેલા છે. જો આ ટોપી વાળો રૂમાલ. તો ફેમિલી આવી રીતનો છે ને રૂમાલ છે માથે ઓઢાડવાનો. તો આ તો આપણે જોઈ લીધું, હવે બીજું જોઈએ. કેટલું લાવ્યા કાં પાછા.
હમ.
તો આ છે પાછો રૂમાલ. આ છે ને કૂણો રૂમાલ છે. આ મસ્તનો છે કા?
હમ.
આમ જો આમ કેટલો મસ્તનો છે નથી?
હમ.
તો આવી રીતનો છે ને પાછો બીજો રૂમાલ છે,
ટોપા વાળો છે અહીંથી.
ટોપા વાળો છે. જરૂર ના એ ટોપો છે. તો આવી રીતના છે ને પાછો ટોપા વાળા આવ્યા. બે બે રૂમાલ થઈ ગયા કા પછી ટોપા વાળા રૂમાલ.
હમ.
અને પછી હવે છે આમાં છે સોનાનું ઘરેણું, એ બતાવી દઉં. પેલા તો છે ને આ દેખાડું, કેમ કે અમારે છે ને અહીંયા કાળા બંગડી બહુ પહેરે નાના છોકરા, તો એના હાટુ બંગડી છે. અને અમારે કેવું છે કે અમારે અમારા ઘરના પૈસાનું કાળું ન પહેરાય નાના છોકરાને કે અમારે, તો એના માટે કાળો દોરો લાવ્યા છે મામાના ઘરેથી. અને હવે છે આમાં ઘરેણું, આમાં સોનાનું ઘરેણું છે. હાલો હું તમને બતાવવામાં શું છે ઘરેણું. કા પૂજાબેન?
હમ.
મામાના ઘરેથી લાવેલા છે. પેન્ડલ છે, પેન્ડલ. તો આવી રીતનું પેન્ડલ છે સોનાનું છે ને, મસ્ત છે કે?
હમ.
તો ફેમિલી આ પેન્ડલ કેવું લાગ્યું પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. આવી રીતનું છે ને પેન્ડલ લાવ્યા છે, મસ્ત છે. પછી ગળામાં પહેરવાનું, ગળામાં પહેરવાનું હોય ને એ અમારે અહીં પહેરાવે કા વધારે.
હમ. હમ.
તો આવી રીતનું પેન્ડલ આવ્યું છે સોનામાં, સોનાનું ઘરેણું આવ્યું, ભાઈને ઘરેણા આવે છે હવે કા પૂજાબેન?
હમ.
તો આવી રીતના બધાય જો ગિફ્ટ હતા તો તમને બતાવી દીધા નાના ભાઈના. તો હવે પાછા મૂકી દઈએ કા?
હમ.
હમ આ સોનાનું પાછું મૂકી દઈએ, નકર કાંઈક ખોવાઈ જાહે કા?
હમ.
પાછું એને મમ્મીને દઈએ ને તો મૂકી દઈએ. અમારા નાના ભાઈને જો કરિયાવર પણ જોઈ લીધો.
નાના ભાઈ નો કરિયાવર બા કેટલા લુગડા થયા કા? લુગડા બહુ થયા નાના ભાઈ. મારા બા નું ફોલે વેલોડ. તો હાલો હવે છે ને વેલોડ ફોલી નાખીએ, કેમ કે હવે છે ને થોડુંક આમ અંધારા જેવું થઈ ગયું ને તો રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું. તો બધી રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને. આ છે ને સંદીપને બહુ મોડું થઈ ગયું હો કામમાં.
તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે તો કામેથી આવીને ધૂપ દીવા કરીને બેઠા થઈ.
હા, કેટલું મોડું થયું આજ તો, હાવ અંધારું થઈ ગયું.
થોડુંક મોડું થઈ ગયું.
તો એવું છે, હવે સંદીપ કામેથી વહી આવે ને હવે છે ને વાળું પાણી કરી લેવું છે. કા સંદીપ, સાચી વાત ને?
ભૂખ લાગી. હા, હું ગાળીઓ નાખ્યો ડોકમાં.
આ છે ને તમારો સી છે, કેવો છે?
સી.
હા,
સુપર હિટ.
આમ આમ જાય, આમ આમ સુપર હિટ. હોનાનો સેન, હોનાનો સેન પહેરે ને આવ નખરા કરે, એટલા નખરા કરે.
રહેવા શ્યાન મજા આવતી કરીને પોસો પોસો.
તો હવે છે ને જમવા જવું છે હવે. આ સંદીપ નખરા કરે, હવે આના નખરા ની ડોકે. હવે છે ને જમવા જવું છે. સંદીપ જમીએ આવીએ. હું વાર્તા કરવાની છે? હે, જમી જમીને બધા ઉઈ ગયા, વાર્તા કરવાની છે.
વડી ગયો, વડી ગયો અમારો દીકો કાગડો કાગડો
આવ કાગડાની વાર્તા કરવાની છે. ના, અમારા નનકા ભાઈ જો બહાર કાઢ્યા છે ને હોતા હશે.
એક હતો ગધેડો.
તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
આમ
ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.